ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતા ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 14, પ્રકૃતિના ત્રણ ગુણના શ્લોક નંબર 13 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. અપ્રકાશ અપ્રવૃત્તિ ચ પ્રમાદ મોહ એવ ચ તમસી એતાની જાયંતે વિવૃદ્ધે કુરુનંદન. અર્થાત હે કુરુપુત્ર, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. જ્યારે પ્રકાશ નથી હોતો ત્યારે જ્ઞાન અનુપસ્થિત હોય છે. તમોગુણી મનુષ્ય કોઈ નિયામક સિદ્ધાંત દ્વારા કર્મ કરતો નથી. તે ધૂનમાં આવે તેમ ઉદ્દેશહીન કર્મ કરવા ઈચ્છે છે. કર્મ કરવાની ક્ષમતા હોવા છતાં તે પ્રયાસ કરતો નથી અને આને મોહ કહેવાય છે. ચેતના ચાલુ રહેવા છતાં જીવન નિષ્ક્રિય રહે છે. આ તમોગુણ મનુષ્યના લક્ષણો છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.